જંબુસરના સરકારી ગોડાઉનના કમ્પાઉન્ડમાં તેમજ રેલવે શાળાના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા છે. જંબુસર નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ઘોડા છૂટી ગયા બાદ નગરપાલિકા તબેલાને તાળા મારવા નીકળી હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. જંબુસરના પ્લાઝા હોટલ પાસે આવેલ સરકારી અનાજના ગોડાઉનના કમ્પાઉન્ડમાં વરસાદી પાણીનો નિકાલ ન હોવાને કારણે નીચાણવાળા અનેક વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. જંબુસરમાં આવેલ રેલવે શાળાના કમ્પાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાયા છે. જંબુસર નગરપાલિકાના તંત્રના પાપે જંબુસરની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. જંબુસરના નીચાણ વિસ્તારવાળી સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ભરાયા છે. જંબુસરની Nurani society, Balanagar society, Fazal park એવી અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે. આજે સવારે 9:30 કલાકે પણ વરસાદી પાણી હજુ ઓસર્યા નથી અને દરેક સોસાયટીઓમાં, શાળામાં તેમજ સરકારી ગોડાઉનના કમ્પાઉન્ડમાં પણ વરસાદી પાણી યથાવત જોવા મળી રહ્યું છે.